હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા માતા વાળા.
હવે છોકરા મજૂરી કરે છે કે નહીં કરતા, મારે જોવા તો જોવું જ પડશે. આ છોકરા રખડી થઈ જશે મારે. આ ધોકું લઈને પડી જવું જ છે. આ તો આ તો એ તમે ઓટો મારી આવું અને જોતા આવું શું કરે છે. બંધ બધું જોઈ લઉં. આ કોઈ હાથરી હાલતો નહીં, કોઈ દેખાતું નહીં. એટલે ચાર કોક વાઢી ગયું છે. આ ચાર કોણ વાઢી છે? ઘેર તો ચાર આવી નહીં. આ છોકરામાં કહેવું પડશે, આ લેબો કાલ બે દાડા તો નાખ્યો છે. આ ચાર કોણ વાઢી ગયું? કઈ કઈ થાજો, આ ચાર કોક વાઢી ગયું. આ મારે શું કરવાનું? ઘેર લેબડો નાખું છું અને નફટો કઈ કઈ થાશે તો એક જ બેમાં એક મળે જ નહીં. વાત શું કરું હું? આ તો ધોકું લઈને ઘેર જઈને પડી જાઉં. આ નફટો તો આ હમણાં આવું છે હજી તો. આ ઘેર તો હેતરવાની તો માં ફરાઈ જાય છે બધી, અને ઘેર ઘેર જ બેસી રહ્યા છે ટીટાવા. આ તો હવે બે ફટકારવાની જ વાત કરવી છે હવે.
ફરવા ગયા તા.
અલ્યા છો ફરવા નાહી જશો? લે અલે ફરવા ક્યાં નાહી જશો?
એ પપ્પા યા ફરવા જતા જ્યાં ભૂંડો વાતરીને મેલવા ગયા તા.
આ હવે આ
આજે નથી માનતું.
અરે તું કેમ નતો માનતો?
પણ ભૂંડ આવ્યો તો એટલે
એ માનતો નહીં, મને લાફો ખવડાવે.
હો
ભૂંડ આવ્યો તો એટલે પછી બે તો ભેટો મેલ્યો,
આ આ પેલું પેલું ચાર કોણ વાઢી ગયું?
નહીં પપ્પા, મને ભેટો નહીં મેલ્યો.
બે ભેટો મેલ્યો. સાચું બોલ કે લે, સાચું બોલ.
ગપ્પો મારો આર્યો. ગપ્પો નહીં મારતું.
બે તો ભેટો મેલ્યો પપ્પા,
અને આ પેલું લેબડો ઘેર ભેંસોનો નાખીને આ ચાલ વાઢી ગયું.
બોલ અડધી ચાર વાગે ભૂંડિયા નાખ્યું અને
ખબર નહીં એ તો.
હા,
એને કહેતા નહીં તમે મને કહો.
અમે ખાતું તું એટલે શું કરે?
કેમ નાખવાની હતી?
બધું અને કરાયું.
હો,
હા, અમારે કેવું નહીં માનતો દેવાનો.
આવ્યું તું, આવ્યું તું એટલે શું કરે તમે?
આ ભૂલિયા નાખવાની હતી. અને તું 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 ચાચો તું
આવ્યું તું એટલે
હા, હું કાલ તો ચાર વાગવા ગયો તો
તું ચાચો તું ચાચો તું તને મોકલો તો કરવા
ચાર વાગવા ગયો તો પૂછો અને અને પૂછી જો.
ખબર પડતી તને નેના એના તો મગજ નહીં,
પણ આરે આને મગજ નહીં, મોટા મગજ ના હોય તાર નેના જ હોય.
પણ તને નેના તો તારા તો હેતરની ખબર રાખવી પડે.
તો વાત કરો છો.
પપ્પા
હું ખબર રાખવી પડે.
હા
એ કોકના ફોનમાં વાત કરતો હતો.
હા
આ મુ- આ હું તો લ્યો, હું તો તમારા માટે ચશ્મા લાવ્યો. આયો કોઈ લાવ્યો? હમ.
હા લાચા
ના હેડો, હવે તો હું પહેરું.
એમ નહીં, પણ ઉંમર થઈ હવે તમારે શું ચશ્માનો શોખ કરો છો?
તે એવા માટે લાવ્યો તો દેખાય ના એટલે ખેતરમાં પછી
પણ એટલે મેં વાઢી કરે તાર.
દીવાથી ભૂંડને હું ખવડાવશો?
અરે ભૂંડો પેલા રાખી દીધા મકા ખવડાવશો અને ભેંસો ઘેર મળું છે.
તાન મકા ખવડાવશો? એ ફેશો ના આ લેવો અને આ ડોબાને ચોક મેં લેવો.
એ ડોબા ના તો કઈ રવાના કરીએ.
હાઉ, આ તમારા માટે ચશ્મા લાવ્યો તો
એને રવાના કરી નાખો, એને રવાના કરી નાખો.
હા
તમે મને લાફો મેલ્યો ને એટલે હવે ના લઉં હવે ચશ્મા.
હા,
અને અરે આ કિલરીયો વાળો શર્ટ ને બટ ચોઈ લાવ્યો, આબરૂ કાઢે મારી.
તને નહીં, તને શરમ આપી જો કે તું આટલી બધી ઉંમર થઈને તું ચશ્મો ઈવન પહેરાવી, તને શરમ આપી જો. હા,
જબ ના શરમ ખાલી શરમ દેખાય તો રાતે દેખાય,
શરમ આપી જો.
તો મારે લાજે મારા પાન ઓછું દેખાય છે.
દેખાય રાત્રે.
ના હોય તો આપી દે.
તો પછી હા આપી દે.
લ્યો, ચેક કરજો. જો કપટી કે હારા લાગી, મોતિયો ઉતરાયો ને એવા લાગી
સારું દે.
સારું નહીં
છે.
હા થોડું ઓછું દેખાય છે.
લાગતું? સારું લાગતું ઓછું દેખાય છે.
દે ભાઈ.
હાલ લાવતા
પેલા ખાડામાં પડશે ચોક.
ઓ ના, મારે ઘરે નહીં જો.
આ ઘડિયાળ થવા માટે લાવ્યો એ રહ્યો.
આ તમે સુખ શાંતિ રહો ને, પેલા હેતરની ખબર રાખો.
તાનું જોવો. હમ
આ જોતા આવો એ હેતરમાં તમે જાશો બે દાડો.
હાલે અમે જોતા હેડો.
અરે આ આ ચાર કોણ વાટી ગયું?
અરે ચારની તો તમારે વાતો કરું છું.
તે અડધી મું વાટી ભૂંડ નાખી હતી ને અડધી કોણ લઈ ગયું?
એ આધી એ બધું આખો હેતરનો ખૂણો વાંચનો એ
આરો દસ દસ રૂપિયા ભારીઓ હાલ દે વેચી મારે હાર્યો.
પૈસા નતા એટલે
દસ દસ રૂપિયા લેવાના છે.
કારણ એર્યો વેચન તમે મને નો લાભો મેલ્યો
હું દસ દસ રૂપિયા લેવાના છે.
ના ના હોય તો વેચીએ મારું. તમ તમે
પણ મારા પાંચે લઈ જાઓ હતા દસ રૂપિયા.
તો
હાલે એટલે તો એમ કહો કે નહીં.
કોને પપ્પા આજે ખાવાનું નહીં હાલવાનું, હું તો ખાવાનું ચમ નહીં હાલો?
હા નહીં હાલવાનું. ના તને નહીં હાલું. બે માથા હરખા.
એ કહો તો રે, હું તો મારા બાયડી લઈને જતો રહ્યો અલગ.
તું હનો
હા તાર બારી લઈને અને ના
તમે મળી જાઓ, મળી જાઓ તો લાકડી નહીં આવો.
ના આવજે જા માતા હારે
હા
હું આયે હું આયે
છે.
હા, હું આયે હું આયે
હું આયે તો લાકડી હું આયે એ તો હું આયે
તું તાર તું તને તું માર તો શિવ હારે છે.
ચમ ના આવું? તું બે નહીં નામ હોય તોય તારા ટોટિયા હું ભઈ નાખો, ભઈ નાખો તારો ભય થવું.
હનો ભાગ અર્જન ખાલી મોટો હું છું.
અરે મોટો હોય તો થઈ ગયું, મોટો હોય તો તાકાત પણ વધારે હેડ જોઈ લઈએ હેડ.
અર્જન જો ખબર પડે છોડીઓ એટલે વાદો હું તારો
બાપા સમજાઈ દેજો ને કે મારી મારી નળજો કાઢ નાખો. એ
બે હરખા તને તો કાઢવાનો છે.
કરે મને કરવાનો આ બાપ ના બેટો બે ચાર મળી જાવ ને તો લાકડી નહીં આવું લાકડી.
જતો જતો રજા જવું હોય તો. અરે ના હોય તો હારે મારી નહીં આવે તો.
તું ભાઈ તું તું રવાના થઈ જા નકર ધોકો લેવો પડશે.
નીકળ
ધોકો જોયો પેલા?
નીકળ,
હોવે
એક ફોન કરો ને
હા નીકળ નીકળ.
એ તમે આપણે ઓટો મારીને આયા.
હા
હવે પેલા તો કાઢ્યો છે તે એ તો હોજો.
હમ
અને આ વકીલ પાન જતી જઈએ કે તે કોક તારા નામનો કાગળિયો બાગળિયો કરીએ અને સુખ શાંતિ બે જણો શાંતિ શાંતિ બે તાર બાયરી છો થઈ?
હા હમ એક કામ કરવું ના તો એને પતાવી જ દેવો.
હા એને પતાવવાની વાત તાર બાયરી પેલા છો થઈ
બાઈ તો શી ખબર છે આજે ઘેર જતી રહે,
ઘેર જતી રહી એ ચાલ લેવા આવી હતી ને.
એ ખબર નહીં ઘેર જતી રહે, પણ મારી વાતો આપણે એને પતાવી દઈએ ના હોય તો.
હા એ તો તમારે પતાવવાની પણ આ એ ભાગ માગશે જમીનમાં.
એ તો હાલે તો ના હાલવા દઉં ભાગ તો,
પણ જમીન ભાગ આવશે તો પછી એ જમીનમાં ભાગ માગશે રે.
એ તો ના માગે તો
અને
જમીનમાં ભાગ તો કાયદેસર લેવાનો હું. ભાઈ ને બાપ, બાપ ને બેટો બે જણા તમે હું પ્લાન ગોઠવો લે?
ને કાયદે
હાનો જમીનમાં ભાગ લેવાનો તારો.
જો તમે મારું મગજ ખરાબ નહીં કરો. હવે મને ખબર પડી તો મારે હારું મને હારે કાઢી મેલ છે તો મારા જમીનમાં ભાગ તો સ એ મારી અડધી મારા મારી મા મને કઈ જીતી મરતા મરતા કે બેટા તારા બે વીઘામાંથી અડધો વીઘો જમીન તને ભાગમાં આવશે એટલે આવશે. તમે બાપ ને દીકરો બે જણા શું કરવા ધાર્યો લે?
તને
મને મારી વાત વાપર તું ન કઈક લાફો દેવાળો એ.
એ એક લાખમાં મારી વાતો પર તને કીધું તું અમારે
એટલે સમજા દે બાપા, મારથી મોટો એટલે મારો હાથ નહીં ઉપડતો હજી કહું.
એમ નહીં, તને કીધું તું તે અમને કોઈ અમે પણ સબૂતમાં લીધા હતા કે મને કીધું તો
વાત વાપર.
અભર અભર મારી વાત અભર અભર તારી માં મરી જાય એટલે અમને કીધું તું તે જમીનમાં ભાગ આલજો.
હમ કીધું તું ચમ તે તારે બે બાયડીઓ કરી છે.
તે બે બાયડીઓ કરી, મારે તો બે બાયડીઓ હરખું કેમ?
ચમ તે
પેલો મારે નવી, પેલો મારે જૂની નો.
જૂની નો એટલે હું તારે તો પરણાઈને લાયા છો ને એનો છોકરો શું ને તારે તો ભાથીજીની આ એનો છોકરો છે.
આ આને હું પહેરાઈને લાવ્યો તો ઓના આખા ગામને પૂછાવું, આખા ગામના સરપંચ ને સરપંચ ને પહાણ દઈએ
કોને આખા ગોમને પૂછાવું? કોને પૂછાવશો? તું જોવાનું ને તું જોવાનો વાળો આવશે એના
એ બધું રવા દે, તને ભાગ
ના આવે.
મારી વાતો પર તું તું મારી વાતો પર મને જમીન ઉપર તું મારી જમીન જે મારા દસ્તાવેજ ઉપર તું સહી કરીને મને મારી જમીન આપી દે.
આલવાનો જ નહીં, આલવાનો જ નહીં ભાગ.
તું તારી લઈ લે, પછી તો લાકડી નહીં આવું તો મળી જાવ તો નહીં આવું.
જમીનમાં ભાગ નહીં મળે એટલે નહીં જ મળે, થાય એ કરી લેજો.
ચમ ના મળે? ચમ ના મળે?
તાણ મહેનત મેં કરી હે.
પોલીસ કેસ કરો એ ફરી કરીએ.
તાણ મેં જ
તું તો કણ ખેતરમાં મજૂરી કરી કરીને ઊંધો વળી ગયો, મને બતાય.
આખો દાડો જે મેં મજૂરી કરી કરી કાર્ય મેચ થઈ ગયો, કોઈ બગડ્યું જતું રહ્યું.
અરે ભાઈ, કાળો શર્ટ પહેરે એટલે કાળો જ લાગે તું.
આખો દાડો તાપમાં મજૂરી કરી કરી મરી જતો. તમે તો આખા બધા લોકો વાદે રખડતા હતા.
એ ભાઈ ભાઈ હા ખા, તું તો ધોરો ધફેનો આ પેલું ચાર વાટી વાટી તો લોકોની ચાર આલી દીધી છે.
લોકો
કને હાલ દીધી?
તું એ
દસ રૂપિયાની પૂરીઓ વેચીને તમારો છોકરો વેચ્યો તો.
એ તો મારા વાઢી વાઢી તો કાળો કાળો મેં થઈ ગયો ને બાયડીને કાઢી મેલી.
એ વેકું તો હું વેકું, મારા ઘરનું હોય તો હું વેકું, નહીં તો કોઈ તું વેકે?
ચમ હું મારો ભાગ નહીં મો?
તારો કોઈ ભાગ ભાગ લેવા દેવા નહીં, તું તારી મા પાન ઉપર જઈને લઈએ.
તું તો બીજી નહીં, તું તો આજકાલ નો હી.
ચમ
એ તો અંગાથી લઈને આવી હતી વગડીએ,
જાય ના હંગાઈ, તારી માના હંગાતી જા.
હું છોકરો કોનો?
એ તો વગડીએ લઈને આવી હતી.
હું છોકરો કોનો?
તું તો બીજા બાપનો તાર આ તો તારી માં આવી હતી અંગાથી લઈ.
બીજા બાપનો? તો બીજા બાપનો.
એ તો રખડતી રખડતી આવતી હતી ને તે રાખી ઓને
મારી વાત હોભળ, મારી વાત હોભળ અને તમે વાત હોભળો, નકર એ ખેંચી ના લ્યો.
આ આવતો નહીં, નકર જોબડી પડી જાય કે જપડ.
વાત હોભળ લે મારી. તમે એવું કહેતા હતા કે
તું
શું કહેતા?
આડે આડે મારે જૂની વહુનો અને તું નવી વહુનો
હા, તે જૂની તો મારે પહેરી લાય,
એ તો તને કોમ કરાવું તું ને એટલે
કોમ કરાવવું હતું એટલે હું ઉપરથી ડાયરેક્ટ પડી ગયો તો એમને પડી ગયો, જણ્યા વગર મને કાઢી નાખ્યો તો કન્યો છો તો પછી હું લેવા રાખવી પડે તમારા
તારી માં અંગાથી લાવી હતી. અલે પેલી નો છે તો પહેરાઈ હતી નો.
એ તો તારા
ઘરમાં?
લે એ તો આઈને બેઠી, એક પછી મારે તો કીધું પેલી કોમ નથી કરતી બે જણા, એ તો જતી રહી તે જા ઉપર લેવા.
જોડી મજૂરી કરાવી તું એટલે
ફૂલ કોમ નતું કરતું મારી માં તે હું લેવા કર, હું લેવા કર?
તારી માં તાર કોમ નથી કરતી પણ જતી રહી તે ઉપર લઈ જઈને ભાગ.
મારે કશું નહીં, મને દસ્તાવેજ કરી આલો ને મારી જમીન
આજે નહીં બને ને કાલે નહીં બને,
તો તો બે બેવાનું તમારું મર્ડર જ થવાનું.
મર્ડર થાય જોઈ લેજે.
હો થતું અમાર મર્ડર.
જા
સારું તાર પછી બાપ નહીં ને નહીં જોવું ભાઈ,
જા તું એ તારી માના હંગાત
તું એ અંગાડી ને અંગાડી પતી જે જા તું.
સીધું મર્ડર જ.
જા.
કોણ જાય જોઈ લેજો તમને
હા જોઈ લેશું,
જા, તારા
બતાવું અને તમને બતાવીને આ ભાઈ બતાવશે ને
જા જા. હારું જો
તારી માના હંગાત ના મોકલી દઉં તો ખાલી કહી દેજે,
બતાવશે. અને
જા.
તારી માના હંગાત મોકલી દઈએ.
તારા તારા જેવા તો મારા ખીચમ કેટલા સહી એ તને બતાવી દીધો.
હારું ભાઈ જા તું જા.
અને ડોહા તને તો તારું ધુત્યા સુધી હળગાઈ મેલો.
હા હા તું જા,
ઓગરી તો અડાડજે તો ખબર પડે.
ઓગળી નહીં, તને રાતે રાત ઉપાડ લઉં.
તું જા ભાઈ જા.
જા ઉપર હેડા મતારી.
જાય એટલે જાય એટલે તો બે જણા બે જણા એક થઈને ચમ લે મને બીવરાવો લે.
તું સર નવી માનો જા, તારી માં જો જઈ ઉપર, એ ઉપર જા, નકર ઉપર મોકલી દઈએ.
તને તો હું જોઈ લ્યો, જોઈ લ્યો.
જોઈ લે અત્યારે જ લે, અત્યારે જોઈ લે, લે અત્યારે જોઈ લેજે, લે અત્યારે જોઈ લે.
લે તું લે.
માતાજી, અમારો વિડીયો ગમ્યો હોય તો લાયક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય માતાજી.
જય માતાજી. ખૂબ ખૂબ આભાર.